જામનગરમાં પત્રકાર અને પોલીસની ઓળખ આપી ત્રણ શખ્સોએ કર્યો 20 હજારનો તોડ. શહેરના જૂના રેલવે સ્ટેશન નજીકનો બનાવ. દારૂના મોટા જથ્થાનો કેસ કરવાની ધમકી આપી આસામી પાસેથી રૂપિયા પડાવ્યા. સ્કીમ થયા પછી આસામીએ તપાસ કરાવતા સમગ્ર હકીકત સામે આવી. બે શખ્સોએ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ખોટી ઓળખ આપી. એક શખ્સ રાજકોટના ત્રિલોક ન્યૂઝનો કથિત પત્રકાર હોવાની આપી ઓળખ. રાજકોટના ત્રણ શખ્સો સામે સિટી બી ડિવિઝન પોલીસમાં નોંધાઈ ફરિયાદ.
Jamnagar City B Division police સ્ટેશનમાં એક નકલી પોલીસ અંગેની જે ફરિયાદ દાખલ થઈ છે, તેની વિગત મુજબ જે આ કામના ફરિયાદી છે તેમની પાસે એક સ્વિફ્ટ કલરની ગાડી, જેમાં GJ 27 AS 0912, Swift ગાડીમાં ત્રણ લોકો આવેલા હતા અને આમાંથી બે લોકોએ પોતાની ઓળખ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારી, પોલીસ અધિકારી તરીકેની ઓળખ આપી હતી અને ત્રીજા વ્યક્તિ ત્રિલોક ન્યૂઝના રિપોર્ટર હોવાનું જણાવેલું હતું. આ ત્રણેય વ્યક્તિઓ દ્વારા આ જે ફરિયાદી છે, ફરિયાદીને એની પાસેથી આશરે 50,000 રૂપિયા અને એમાં કોઈ પ્રોહિબિશનના, એટલે કે દારૂના ખોટા કેસમાં ફસાવી દેવા બાબતના જણાવવામાં આવેલું હતું અને જો આમ કરવામાં નહીં આવે તો એના વિરુદ્ધ આ પ્રકારનો કેસ કરવામાં આવશે અને એની પાસેથી 50,000 રૂપિયાની માંગણી કરવામાં આવી. જ્યારે જે આ કામના ફરિયાદી છે એની સાથે રકઝક કરી અને અંતે 20,000 રૂપિયા એની પાસેથી લેવામાં આવેલા હતા. આવી જ રીતે બીજા પણ એક ભોગ બનનાર છે, તેની પાસે જઈને આ પ્રકારની માગણી આ ત્રણેય વ્યક્તિઓએ કરેલી હતી. આ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 204, 308, 267, 351(2) અને 61B મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલ ત્રણેય આરોપીઓની અટક કરી અને રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.